હા, આ લાકડામાં વાવેતરમાં શું મજા છે. આટલું બધું ખેતર મકાઈ વાવી હતી, બધી વેચાઈ જાય, આટલી મકાઈ વધી છે. આટલો બે ત્રણ પાળીઓ છે, કોઈ ગ્રાહક થાય ને તો ગ્રાહકને પાળીઓ આલવો છે, તો કોઈ તૈયાર થઈ જાય તો નકર આપણે ઘેર તો સર આપણે ઘર માટે રાખી દઈશું. એક વાર પાળ્યું, બીજો બે પાળીઓ છે એ આલી દઈશું વેચાતા. હા, હાલ ગયા. આમ તો છે ને આ ઘઉં તમાકુ બધું વાવવું જ નહીં, આમ તો મકાઈ જ વાવવી છે.
શાબાશ, એવું ચાલે છે?
આવો આવો, બોલો.
શું કરતા હતા તમે?
આ મકાઈ જવા ખેતરમાં આ મકાઈ બધી વાવી હતી કે બધી વેચાઈ ને આટલા પાળિયા વધ્યા છે, એ કોઈને લેવા હોય બે પાળિયા તો કહેજો મને.
હા,
હો ચડ્યા.
આ સાઈડ જતા હતા, આમ જોતા આઈએ હેતર બેતર.
હા, શું આવે છે તમે?
રાયડો વાય છે.
રાયરો આવે છે. આ જોતા હો રાયરો વાયરો. આ બે પાળિયાનું તો એ ભૂલતા ના હો.
હા હા
ત્રણ પાળ્યો છે તે કહી દેજો કે ચેવભાઈ બે પાળીઓ આલવાનો છે, કોઈને રાખવા હોય ને તો મને કહેજો.
હા
હો. એ ટકાભાઈ, આવો આવો આવો.
હા, બોલો છે ભાઈ.
હું કહું છું, આ તમારા પાળિયામાં થોડું કમિશન લેવું હોય ને તો હો બહુ તમને આલી દેવો, પણ આ બે પાળીઓ ત્રણ પાળીઓ જે વધ્યો છે ને એ મને વેચી દેવડાવો.
હા હા હા,
હો. અરે રાયરો જાવ છો તે પછી લડા આપા આઈએ માંગ લેડો આઈએ છે કોઈ હેડો.
ઓ લેડો આપણ લેડો.
તમારે જે પહોંચ પડી તમારે જે મળે એ. આ ચારનો પાળ્યો જતો નહીં.
હા, મારે કોક કરીને ઘરાક કરી આલવો પછી મારે ફાયદો કરવો પડશે. હેડો, કોક કરીને ઘરાક કરી આલવો પડશે.
આ ડોશી પણ મારું લોહી પી જાય છે. આખો દાડો રાત ને દાડો બસ મકાઈ પાળ્યો લાવો લાવો લાવો, ચોથી લાવો. પણ આવડું નાખ્યું એમ પૂછે, અલે આ પાળ્યો તો વેસાઈ ગયો. આવડું નાખ્યું એમ પૂછે, પાળ્યો વેસાઈ ગયો, બધો વેસાઈ ગયો. હવે હું લેવાનું? હવે મારે ચોથી આમ કંટાળી ગયો છું હું તો ડોશીથી. હવે આમ મકાઈના આમ ભાવ જોવો તો કોક કે 2000, 2500, 3000. અલ્યા તોય પણ મળતી હોત તો સારું જ હતું, તોય મને તો મળતી નહીં સાહેબ. જો પૂછું ઈ કન વેસાઈ ગયો પાળ્યો, વેસાઈ ગયો. ડોશીને સારા સારા આમ ખૂટી છે, આમ સારા નહીં. હવે એ લોહી પી જાય ને, મારે કોક કરવું તો પડશે કે ગમે તે શોખ વાળાના શોખ સમાચાર મળે એટલે થશે. તાણ તાણ હવે ઢોર માટે તાણ કોક કરવું તો પડશે કે. કશો વાંધો નહીં હે. ડોશીને કીધું ભોથો આપણો સોપો થોડો, આ બધો સોપ્યો, આ ના કોમમાં આવું વાઢવા આવવાનું તાણે તે મકાઈઓ ખબર આવી છે વળી. કીધું સોપો.
ટકાભાઈ, તમારે રાયરો અસલ છે તારો. હો,
હારી હાચી વાત છે યાર.
રાયરો અસલ છે, પણ આમાં પાતા ના હો.
હા હા
તમને કહું પાછળ તો આ રાયરો બધો નમી જશે.
વાત હું એ કંટાળી ગયો છું.
હા રમાભાઈ, મજામાં?
હવે સૌભાઈ આવો, તમારે શાંતિ છે ને?
હા હા, શાંતિ જ છે. રાયડો જોવા આયા હતા.
આ રાયડો તમારો છે એમ?
ઓહો
એવું છે?
ચો હેડે આ બાદ તમે?
આ મકાઈ રે યાર, મારે ઢોરવા માટે મકાઈ જોતી હતી. શું છે?
મકાઈ પાડી દો.
ઓવા પાળ્યો બાળ્યો શું છે?
ઓવા.
શોકણ છે?
અમારા પૂછા મારા પાર્યો છે ત્રણ છે, ત્રણ.
ત્રણ છે.
ઓવા.
શું ભાવ છે તે?
ભાવ છે 3000 રૂપિયા.
ઓહો હો હો, વાત સાચી છે. મારા યાર ડોશી યાર બેહોં કોઈ ખાવા નહીં તે શોથી લાવું? તે પાળ્યો કીધું શોખ મારતા જો તો આવડું ના થયું કે વેસાઈ ગયો પાળ્યો. હવે શું કરવા?
તમારે ડોસીને ખાવાનું છે?
ડોશીને ખાવા નહીં યાર, ઢોળવા માટે ડોશી મારું રાત દાડો લોહી પી જાય છે.
તને તમે કયા ડોસીને ખાવાનું છે? રાત દાડો રૂપિયા તમારે લોહી.
તાણે તમારે ચોકણ છે? તમારે હેતર ચોકણ છે?
અમારે ખેતર પેલી બાજુ ખેતર છે.
આ પેલી બાજુ છે.
તો પાળ્યો મકાઈ સેવડી છે?
મકાઈ તો મોટી છે, તમે દેખાય નહીં એવી મકાઈ છે.
હા, એવડી છે.
એવું છે? તે કશો વાંધો નહીં, આપણે પાળ્યું રાખીએ.
એટલે તમે ઠેકના 1.5 ફૂટિયા છે, અમારે મકાઈ 5 ફૂટની છે.
તો એ યાર હું યાર મને તો રીસ આવે આવું નહીં બોલવાની યાર.
અલ્યા હું બોલ્યો એમ નહીં, ઉભા હું બોલ્યો?
નહીં રાખો તો તમારે પાળ્યો બાળ્યો મારતો નહીં રાખો.
ઉભા ઉભા ઉભા. તમે ભાઈ હેની રીસ, હેની રીસ આવે, હેની રીસ આવે?
તમે યાર એવું કહો છો એટલે
હું એ કીધું હું 1.5 ફૂટીયો તમને કીધો છે. 1.5 ફૂટીયો શું થઈ ગયું?
દોઢ ફૂટ્યો છું હું.
હું ચલાવ માપું છે? આ ધોકોમાં 1.5 ફૂટનો છે, ઓલા ધોકા જેવા તમે છો.
તાણ હું નહીં રાખવા મારે તમારે પાળ્યો તો
અલ્યા રમોડા ઓએક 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 ગબડાટી કરે.
નહીં રાખવા મારે તો.
હા, હું તો મજાક કરે, મજાક કરું છું હું તો.
તાણ આવી મજાક ના હોય,
અલ્યા મારા વાલા મોરે હું તો મજાક કરું છું, મજાક.
પણ આવી મજાક હોય તાણ.
હા અલ્યા ભાઈ ભાઈ ભાઈની મજાક ના કરે કની કરે?
હા તે હાલવાનો છે ને.
ઓવા.
હા તે અમે હોજા આવીએ ડોશી બે,
તમને નહીં ગમું?
એ તો જોઈ જઈએ છે.
ડોશી બી આવશો?
અરે પણ જો ભૂલી ગયો ડોશીને યાર, હમણાં પાછું સાર નથી, તેડીઓ કાઢી કાઢીને એ મોદી પડી છે.
હા.
આ સાર નથી તે જોવા ત્યાંથી સાર લાવી લાવીને પૂરું કરે છે બાપરી ઢોરવાનું આમ.
ઓહો, તમે પોહા છે તે પાડ્યું
તાણ પોહાય ના પોહાય રાખવું તો પડશે તાણ, હાલ સાર નહીં એટલે.
એવું? હવે પાળિયાનો ભાવ વધારે પર રિહાઈ ના છે પાછા નક્કી આ રિહાઈ હેડે અમે તો. અને આવો બેરન જેવું ના રિહાવાનો, તમે તો ઘેરા થયા.
તો એ યાર એવું બોલો છે એટલે અમને રિહત સડે કે અમને તો રીસડ છે તાણ રિહોસર એવું બોલો છે એટલે
શું બોલી તમને બેરા? આમ તો ઉંમર આમ તો 60-70 વર્ષ થયો તો અમે રિહો સરે છે. ઠેક ના રખાય છો, શું ખાતા હો તમે?
વળી પાછા લાય હું ના આવી ગયો યાર, મન તો રીસર જો તમારે તને રાખો રાખો ને, કોઈને મારે નહીં રાખવું જો.
અલે યાર ટેકા ભાઈ ઉભા રાખો યાર, નકા તો એનું કોઈ પાડ્યો નહીં રોકાય.
ઉભા રહો રમુભા.
અલ્યા એ અલ્યા રમુજી ઉભા રહો, ઉભા રહો યાર, હું
તાણ હું યાર રીસળે એવું બોલો છે એટલે તાય યાર,
તમે એવું બેરા જેવું કરો છો? અલે એમાં રી ના ચલાવવાની હોય આપણે. આપણે તો મોટા જ યાર, 60-70 વર્ષ થયા બેવાનો.
તાય યાર એવું બોલો છે એટલે રિહત સડે
એટલે ગટુ તો ગટુ જ કહું હું તો, ગટુ તો ગટુ જ કહું. તમે ગટા છો, ગટા રવાના જ છો, કોઈ અંથી 5 ફૂટના કે 7 ફૂટના નહીં થવાના.
મારાથી મોટા છે એટલે આ મોન આલું છું. બાકી ઘેર ડોશી બધા ના પાડી તો હમા બાયના હમણાં ઝઘડો થયો ખબર છે ને, એટલે છેલ્લો છે એટલે નક બાકી તો જીવતો ને જાગતો વાઘ જ છે.
ઓ એ તો ઝઘડો થયો હોય તમારે.
હમણાંથી ધમકી છોડી દીધી છે એટલે બાકી બંકો ગમે તેમ પોકાય ઓર પાવ તમને કહી દઉં.
એટલે તમે તો ખાલી પારકો અંગાત ગરમી કરી શકો કરો, ગરમી ડોશી અંગ પહાણ ખબર પડે.
જીવતો ને જાગતો વાઘ જ છે, ડોશી નહીં. આમ ભલ ભલો આવે ને આ ઉભો રહે, આ ધમકી હમણાં બી બધા મંદુ પાડ્યું છે, કેસ થયો છે ને એટલે.
તમે તો ડોશીના એક ઓગરી ઈશારે ફરો છો. આ ઓગરી ઈશારે
આ ડોશી તો એક ઓગરી ભમાળું ગોળ ગોળ, હું વાત કરો છો?
ડોશીને કીધું એમાં
અને તમે આ મોટા છો મારાથી એટલે આ તો તમે મોન આલ્યું, નક બાકી આ હખણું ના રપાડું તમને કહી દઉં તમને.
એટલે યાર દોઢ ફૂટ્યા પાડ્યો રાખવાનો નહીં રાખવાનો.
આમ અરે નથી રાખવા તારો પાડ્યો મારા યાર. હું હમણાંથી મને ડોશીને ના પાડી છે એટલે યાર હું કોઈ કહેતો નહીં.
અલે ડોશી હમણાં ઘેર જઈ પેલો વેલણ લઈ ફરી વર્ષે પાડ્યો રાખવાનો રાખો.
ડોશીને ના પાડી છે હોજુ હું જોવા આવું છું.
ના ઘરાક કેટલોય આવું છે અમારે તો.
આવું તો હાલ દેજો, હોજુ હું આવું છું કીધું જ ખરા.
પણ તમારે બારે નહીં કામ પડી જાય મકાઈ.
તાણ યાર એક તો રીસર એવું બોલો છો ને હમણાં કોઈ કહેવા મને યાર.
હાલ આમ હબુ દોઢ ફૂટ્યા ભાઈ આવજો હજી જોવા
તારે અત્યારે થજો મગજ ખોટું ખરા, મન ડોશીને ના પાડી એટલે.
આવજો હજુ હો.
ડોશીએ તો મારે ના પાડી એટલે મારે ના બોલાય.
એ રમુ આવજો, એ ભૂલ ના થાય પાછી.
એ તો આવું જો, સારું જો.
હા હા, અશ્વિન જાજો. લો ટકા ભાઈ આપ હું તમે આમ જો હું આમ ત્યાં કન જાય ને હેતર બીજા ઘેર જઈને આવું સાપરો જઈને હો.
સારું હેડો.